ભારત માતા કી
જય.
બોલો ભારત માતા કી
જય.
આજરોજ તારીખ પચીસ છ બે હજાર ચોવીસ અને મંગળવારના રોજ કોડીનાર શાખાના સ્વયંસેવકો આપણા આદરણીય વડીલ અને બહુ જૂના કાર્યકર્તા અને અધિકારી શ્રી અમુભાઈ સાગર અને તેના પરિવારને ખાસ મળવા માટે આવ્યા છીએ. આ મળવાનું કારણ એવું છે કે ગઈ તારીખ ગયા વર્ષોમાં તારીખ પચીસ છ ઓગણીસો ને પંચોતેરના રોજ આપણા ભારત દેશ ઉપર ઇન્દિરા ગાંધી, વડાપ્રધાન શ્રી ઇન્દિરા ગાંધીજીએ આપણા દેશ ઉપર રાષ્ટ્રપતિ શ્રી ફખરુદ્દીન અલી મોહમ્મદને આદેશ આપેલો હતો કટોકટીનો, અને એની આ દેશ ઉપર પચીસ છ ઓગણીસો પંચોતેરના રોજ મોડી રાત્રે આ દેશ ઉપર કટોકટી જાહેર કરી. આ કટોકટી એકવીસ માસ સુધી આ દેશ ઉપર રહી અને એકવીસ માસ ઓગણીસો ને સત્યોતેર સુધી,
છોતેરમું.
આ એકવીસ ત્રણ ઓગણીસો સત્યોતેરના રોજ આ ઇમરજન્સી પૂર્ણ થઈ, એટલે એકવીસ મહિના સુધી આ ઇમરજન્સી રહી. એમાં જે ઇમરજન્સીની અંદર, આ કટોકટીની અંદર આપણા કોડીનારના બે લોકોને અટક કરીને અહીંયાથી જેલ હવાલે કરવામાં આવ્યા હતા. એમાં શ્રી અમુભાઈ મોહનલાલ સાગર તેમજ મગનભાઈ ધારુકિયા, જેમાંથી મગનભાઈ ધારુકિયા ગૌલોકવાસ થયા છે અને અત્યારે અમુભાઈ મોહનલાલ સાગર એ અત્યારે આપણી સામે આપણી પ્રત્યક્ષતામાં છે. આ પ્રમાણે
ચોરાસી વર્ષ થયા, ચોરાસી વર્ષ.
હા, ચોરિયા, અને એમની ઉંમર અત્યારે ચોર્યાસી વર્ષની છે. પરંતુ આ ઇમરજન્સીની અંદર જે મૂકવામાં આવેલી હતી ઓગણીસો પંચોતેરની ઇમરજન્સી, એ ખરેખર ભારતીય બંધારણના અનુચ્છેદ ત્રણસો બાવન કટોકટીનો ભંગ કરીને પણ કરવામાં આવેલી હતી. અને આમાંથી અનેક કાર્યકર્તાઓને ઈરાદાપૂર્વક, જે ખરેખર ભારતીય અનુચ્છેદની અંદર લાગુ ન પડતો હોવા છતાં રાષ્ટ્રીય કટોકટી જાહેર કરીને, એકહથ્થુ શાસન કરીને આ સંઘના અનેક કાર્યકર્તાઓને અંદર જેલ ભેગા નાખી દેવામાં આવ્યા હતા, એના ઉપર અત્યાચારો ગુજારવામાં આવ્યા હતા અને આ દેશની અંદર હિન્દુત્વના કામો ન થઈ શકે, હિન્દુ ધર્મના કામો ન થઈ શકે, આ પ્રમાણેની એની મેલી મુરાદ પાર પાડવા માટે આ ઓગણીસો પંચોતેર પચીસ છ ઓગણીસો પંચોતેરના રોજ કટોકટી જાહેર કરેલી હતી, જે અન્યાયપૂર્ણ છે. પરંતુ સંઘના કાર્યકર્તાઓએ સંયમ રાખીને આ રાષ્ટ્રની ગરિમા જાળવીને રાષ્ટ્રના આદેશનું જે કાંઈ છે એનો માન રાખીને એ બધું સહન કરીને કોઈ પણ જાતના આક્રોશ કર્યા સિવાય એને પોતાની જેલ સજાઓ પણ ભોગવેલી હતી. એટલે આજે આવા સ્મરણીય દિવસે આવા જે લોકો જેલમાં ગયા છે અને એકવીસ માસ સુધી જેલની જેની સજાઓ ભોગવી છે એ પૈકીના શ્રી અમુભાઈ સાગર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અધિકારી અને કાર્યકર્તા બુઝુર્ગ ચોર્યાસી વર્ષના ને આજે અમે એમની પાસેથી આનો ઇતિહાસ જાણવા અને એમને ખાસ સંસ્મરણ માટે અમારા યાદી માટે આજ મળવા આવ્યા છીએ. બોલો ભારત
માતા કી જય. Kodinar શહેરના જૂના અને જાણીતા અમુભાઈ મોહનભાઈ સાગર જેઓની આજે મુલાકાત લીધી હોય, જેઓ Kodinar શહેરના પ્રખર આરએસએસ અને રાષ્ટ્રવાદી વ્યક્તિ હોય, તેમની ખાસ મુલાકાત અને આરએસએસ દ્વારા જિજ્ઞેશભાઈ તેમજ નરસિંહ સાહેબ તેમજ રવિભાઈ તેમજ અજીત સાહેબ તેમજ ડૉક્ટર પરમાર સાહેબના હાથે પણ શાલ ઓઢાડીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
ડૉક્ટર પરમાર સાહેબ. હમ હમ.
મેં ગુરુજીના અનેક વખત દર્શન કર્યા ને એની પ્રતિભા છે અને આપણે સતત નમન બોલવું જોઈએ.
હા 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 તો આપણે ગીત બોલી નાખીએ.
એ ને કટોકટીમાં હું મેં વીસ દિવસનો વર્ગ હોય ને વર્ગ, એ વર્ગમાં જઈએ ને ટ્રેનિંગ લઈએ.
હા,
એમ ઘણા લોકો ગુજરાતમાં ત્યારે આનું રાજ હતું, જસ જસુભાઈ જસવંતભાઈ, શું નામ હતું પટેલનું, નહીં ચિમનભાઈ નહીં, જસુભાઈ.
ચિમનભાઈ પટેલ.
આપણા પ્રતાપ મોરીએ એને ટેકો આપ્યો હતો, કિમલોભાઈ.
હમ હમ. હા, કિમલો.
હા હા હા, એને ટેકો ખેંચ્યો એટલે
બાબુભાઈ પટેલ, બાબુભાઈ જસભાઈ પટેલ.
બાબુભાઈ જશુભાઈ પટેલ.
એટલે આપણે બહુ તકલીફ નથી. પણ ત્યાં આપણે ટ્રેનિંગ જેમ સવારના સાડા પાંચે ઉઠવાનું, રાત્રે દસ વાગે ભજન ગીત, સંઘના ગીતો એ બધું ગાઈને પછી સુવાનું. એટલે ટ્રેનિંગ કેમ્પ જ હતો. એટલે અઢાર મહિનાનો ટ્રેનિંગ કેમ્પ હતો. મેં આઠ મહિના ભોગ્યું, ઘણાએ અગિયાર મહિના ભોગ્યું. કેશરભાઈ કોટકને બધા મહાત્મા જરૂર મારી જૂનમાં કેમ જબર ધરપકડ થઈ, હું મોડો આવી ગયો ને મારી ઉપર ડીઆરનો કેસ હતો, એ પૂરો થયો ને કેસ આ વાની સરકાર ગઈ જસુભાઈની.
બાપભાઈ.
હવે સંઘનું ગીત જસ બોલવું જ ને, બોલવું જ નહીં.
હા, બાપા, હા, બાબા બાબુભાઈ જશુભાઈ પટેલ.
અને એક એક તમારા
હા, ગીત આપણે
સત્સંગના
પરિવારમાં શું શું મુશ્કેલી જરા?
એમ નહીં, ઈ ઈ ઈ જે તમે ગયા, તમે જેલમાં ગયા પછી અહીંયા ઘરે કોણ વ્યવસ્થા ને બધું સંભાળતું હતું? અહીંયા ઘરે શું પરિસ્થિતિ થઈ હતી?
ઘરે તો એવું હતું ભાઈ કે ભાઈઓ હતા એટલે વાંધો નહીં. આ બધા લોકોનો આ તો મોહળમાં હતા.
બાકી બધા ધ્યાન ઘરનું ધ્યાન રાખતા હતા.
બરોબર.
હા.
ધંધો શું ચાલતો હતો?
ધંધો રસિકભાઈ સંભાળતા હતા. વાસણની દુકાન છે ને, એ રસિકભાઈ સંભાળતા હતા.
બરોબર. અને તમે ત્યારે બધા સાથે રહેતા હતા?
એ ભાઈ દેતા હતા.
હા, સાથે, હા, સાથે જ લોકો.
દુકાનમાં સાથે.
દુકાનમાં સાથે હતા?
હા, દુકાન વાસણની હતી ને સોનીની હતી, બે હતી.
બરોબર. પછી ત્યાં તમને જેલમાં તકલીફ આ લોકો તરફથી, પ્રશાસન તરફથી કેવી સમસ્યાઓ કંઈ થતી હતી?
એ તો લાંબી વાત છે, છતાં તમને કહી દઉં
ખાલી ટૂંકાણમાં કયો. હા.
કે પહેલા દિવસે પછી હાજર થઈ ગયો, હાજર થઈ ગયો આમ કે ભાઈ હવે હાજર થવું જ પડશે. એટલે નાનું ભાઈની છે ગાડીમાં મુકાવ્યા હતા સાબરમતી જેલ. સાબરમતી જેલમાં હતો હું.
બરોબર. હા.
એ સાબરમતી જેલમાં ત્યાં પહેલા દિવસે બધું એ લોકો તો બહાર છોડીને વયા ગયા.
હમ હમ.
આપણી પાસે પૈસા પૈસા આવે હોય બધું જમા કરાવી દેવાનું, કપડાં હોય એ બધું બેગ ને બધું બતાવી દેવાનું, એ લોકો ચેક કરી લે.
હમ. હમ હમ.
પછી બેવનભાઈ સંજયભાઈ કંઈક લેવા ગયા છે ભાગોના ને કેદી કે આને અહીં મૂક્યા હો.
હા હા.
મને ક્યાં મૂક્યો? કાજલ કોટડીમાં.
હમ.
કાજલ કોટડીમાં મૂક્યો ને કંઈક શનિવાર કે એવું કંઈ હતું, તો એ કાજલ કોટડીમાં પૂરી દઈને એ કે તમને તો કાજલ કોટડીમાં છે. ભાઈ, મેં કીધું હું તો રાજકીય કાર્યકર છું, હું તો સામાજિક છું. તો કે નહીં, એવું કંઈક આવ્યું ને તમારે કાજલ કોટડીમાં. તો ન્યાય એક ખૂની હતો ને, એ ખૂનીની હારે મને મૂક્યો.
હા નૈમિષભાઈ,
એ ખૂની બીજી કોટડીમાં હતો અને હું ખબર હતો.
એ
એ સવારે મને કહેતો હતો કે તું ઓલી બાજુ અને ગામડાનું નામ ગુજરાતને દીધું કે ત્યાં ખૂન કરીને આવ્યો એ છે ને, એવું કહેતો.
લોકેશન નાખ્યું છે? લોકેશન મળ્યું? હા હા, સોમનાથ સોસાયટીના
એ શનિવારે બંધ કરી દે તો સોમવારે ખોલે, રવિવારે બપોરે જમાડી જાય ને પછી બંધ કરી દે. પેશાબ પાણી માટે કુંડા આપે. ને પહેલે દિવસે જમવાનું આવ્યું ને હું ખાઈ શક્યો નહીં. એ દાળ કહેવાની છે, શાક કહેવાની ખબર ન પડે ને આમ લઈએ ને તો એ વાસણથી માંડીને મોઢા સુધી લાલ જેવું થાય, ખાઈ શકીએ નહીં. ઓલો તો ખાઈ ગયો ફટાફટ, મારે હારે હતો ને. પણ આપણે ત્યાં હું વ્યવસ્થા રાખી હતી કે સંઘના સ્વયંસેવકો જ્યાં હતા દોઢસો જેટલા હતા, આમ કુલ જનસંઘના બધા થઈને બસો અઢીસો હતા.
નૈમિષ શાહમાં નાખશે.
હમ.
તો એ લોકોએ એક વ્યવસ્થા રાખી હતી. એક જણ છે ને તપાસ કરી આવે કે ચડીવાળો કોઈ આવ્યો જ, એટલે એ લોકો સોમવારે તપાસ કરી ગયા.
હમ.
પછી મગનભાઈ તો પહેલાં પહોંચી ગયા હતા.
હમ.
ચડીવાળા તો ખબર પડી કે ચડીવાળા આવ્યા છે, એટલે એણે જેલના અધિકારીને કીધું કે અમારા મહિલા છે. એટલે એણે આપણી બધાની ભેગા મોકલ્યા મોટા હોલમાં, આ બધા વયા જાય.
હમ નહીં નહીં, અહીંયા જ છે, અહીંયા છે.
હા, એટલે પછી ચડીવાળા ભેગો ગયો તો મારું સ્વાગત કર્યું ભવ્ય, આવો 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 કરીને સ્વાગત કર્યું. પણ એના પહેલાં ત્યાં સન્નાટો હતો. સન્નાટો એટલા માટે કે થોડાક દિવસ પહેલાં ત્યાં સંઘના સ્વયંસેવકોને બધાએ એવું કર્યું હતું કે એક ઓલી કેપ્સ્યુલ દાટવાનું કરે ને, કેપ્સ્યુલ
હમ હમ
એ હા જિજ્ઞેશભાઈ, નૈમિષભાઈ, હેલો.
ખિસ્સામાં ઇતિહાસ લખીને કે શીશામાં નાખી ને ખાડો ખોદીને દાટે ને એવું કરતા હશે.
હમ હમ હમ
એમાં પકડાઈ ગયા. પકડાઈ ગયા ને એટલે જેલમાં જેલમાં તો કોણ આવે?
હમ હમ
તો માથા ભારે હોય આવે, ખૂની આવે, મારામારી કરવાવાળા આવે, એ બધા આવે. એટલે ત્યાં એક રિઝર્વ ફોર્સ રાખી હોય, એ રોજે રિઝર્વ ફોર્સ એને ભાગ્યે જ એને ઉપયોગ કરે. પણ આ એ હું ગયો ને એ પહેલાં ઉપયોગ થઈ ગયો હતો એ. પણ હું તમને કહું કે રિઝર્વ બેંકનું ફોર્સનું કામ કેવું કે એ આ જેલવાળા જે સીટી વગાડે ને એ ફોજ છૂટે. પછી તમને કોઈક મળવા આવ્યું હોય ને તો એ મળવા જતો તો નહીં મારવા અમને તો કોકના દાંત તોડી નાખે, કોકના મોઢું તોડી નાખે, કોકના હાથ તોડી નાખે, એવું થઈ ગયું હતું. એટલે સન્નાટો હતો, અસામાજિક લોકો જાજા હતા. ચિમનભાઈ શુક્લ પણ માર્યા હતા.
હમ
બેસતો વર્ષ બધા જ તહેવારો ત્યાં કર્યા,
હમ
ગણપતિ ઉત્સવ, બેસતું વર્ષ, હોળી, પર્યુષણ, રમજાન બધું કર્યું. તો ચિમનભાઈ પણ હતા. પછી બેસતા વર્ષની છૂટ આપી હતી કે ભાઈ બધામાં જઈને બધાને મળવાની છૂટ. અમે અસામાજિક તત્વોના વાળામાં ગયા તો ત્યાં તો આમ બાપુની બાપુનું બોલો હોય ને એ બાપુના દરબારની જેમ બધી પથારીઓ પડી હતી, પાનાની જોડ, બધા રમતા ને સંકેત કરીને પોસ્ટકાર્ડે લખી નાખે કે ભાઈ એટલા પૈસા આને ચૂકવી દેજો.
દરબાર.
એ કે અમને અહીં કંઈ તકલીફ નથી, અમને ભલે અહીં રહેવા દે. અહીંયા બધાને જેટલા લોકો મળવા આવે ને એ બધાને નાસ્તાની ડીશું કરી. એટલે એકંદરે જેલનું જે છે ને એ એ
આરએસએસના કાર્યકર્તા ઉપર જુલમ કેવો થયો હતો?
એ એ બધું ટ્રેનિંગ જેવું છે કે આપણે વિવેકાનંદનું વાંચન કરતા. કેશુભાઈ પટેલ એ હતા, કેશુભાઈ વજુભાઈની બહુ ખ્યાલ નથી, મણિયાર, પ્રવીણભાઈ મણિયાર, કેશ ચિમનભાઈ શુક્લાના ચારેય ભાઈઓ હતા,
સંઘનું કામ કરતા કરતા તમને જેલ થઈ તો તમને કંઈ એનો અફસોસ છે કે હું એવો પ્રશ્ન?
હમ
જસવંતભાઈ ભટ્ટના બે ભાઈઓ હતા.
એ તમે જે આ સંઘ કાર્ય કરતા કરતા જેલની અંદર તમારે જવું પડ્યું, તો એનો કંઈ તમને કંઈ આમ હરખ શોક અફસોસ એવું કંઈ થયું કે?
એ ઘર હરખ શોભ અફસોસ તો કંઈ નથી થયો, એ તો ખબર જ હતી. હું તમને કહું એનું કે પંચોતેરમાં લગભગ મને જિલ્લા કાર્યવાહી જવાબદાર વકીલ સાહેબ હતા. વકીલ સાહેબ આપણે સંઘના લોકોને ખ્યાલ આવી ગયો હતો પંચોતેરમાં, પંચોતેરની માર્ચમાં લગભગ બેઠક હતી. ક્યાં હતી ત્યારે તો હજી મહિલા કોલેજ એક જ હતી, ન્યા આપણે એરપોર્ટ જવું હોય તો આડો રસ્તો હતો, કોઈ સોસાયટી કે કંઈ હતું નહીં, ત્યાં હતા.
હમ
પ્રાંતીય બેઠક હતી, એમાં હું ગયો હતો. વકીલ સાહેબે કીધું કે કંઈક બનવાનું છે, કંઈક બનવાનું છે, એટલે આપણે હવે કાર્યાલય છે એ કાર્યાલયમાં સાવધાન થઈ જવાનું છે, તો શું કરશું આપણે? તો વકીલ સાહેબે એમ કીધું કે ભાઈ આપણા કાર્યાલયમાં ફૂટેલી હાંડલી હોય તો એ સાચવવાની, એની વ્યવસ્થા કરવાની, ને જે કંઈ હોય એની વ્યવસ્થા કરવાની. વકીલ સાહેબે આવું કીધું. ખબર પડી ગઈ હતી કે આવી આવવાની છે. સાધનાએ તો લખી નાખ્યું હતું, સાધના છે ને એણે તો લખ્યું હતું કે જૂનમાં આવી કટોકટી આવવાની છે.
હમ
એને લખ્યું કે આ બધા અધિકારો છીનવાઈ જવાના છે, આ છે છે. એટલે આપણે ગુજરાતમાં એકંદરે જેલનો જે કંઈ અનુભવ છે ને
હા
વિજયભાઈ,
એ સારો રહ્યો છે.
હા હા બે નવા લોકો આવ્યા, રમેશભાઈ બજાજ
આવો રમેશભાઈ આવો.
જો વર્તી ગયા પેલા રમેશભાઈને તો.
અને નૈમેશભાઈ શાહ
બે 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 જાઓ, તમે પણ બે જાઓ.
કરીને કારાવાસ આવ્યા પછી સંઘ કાર્ય માટે તમને કાંઈ ઉત્સાહ રહ્યો કે નફરત થઈ ગઈ, શું કે અનુભવ થયો?
એટલે મારી ઉપર તો અસર ન થઈ, પણ મગનભાઈ છે એ બંધ થઈ ગયા.
હેલો, ના ના, ફોન કરો.
શંકર મગનભાઈ બંધ થઈ ગયા.
બરોબર.
મારા બાપુજીને સામતભાઈ રેગ્યુલર થયા.
મારે મારા ઘરમાં પછી મારી છાપ એવી પડી ગઈ હતી કે આ સીધી છે. મેં દ્વિતીય વર્ષમાં જવાની તૈયારી કરીને તો બે કાર્યાલયમાં રાખી હતી ને છાનો મનો કપડાં અને આને તેને બધું એમાં ભરી આવતો ને પછી દ્વિતીય વર્ષમાં ગયો હતો.
એટલે છાપ એવી પડી કે ત્યાં માથા ભરે છે, એટલે હવે એ એનું ધાર્યું જ કરશે. એટલે બહુ પછી સંઘનો આ જાતો ને બધું કોઈ રોક્યો નહોતો. ને ભાઈઓ સમજતા હતા, નાનો ભાઈને બધાને ખ્યાલ હતો કે સંઘનું કામ કંઈ ખરાબ નથી, સારું છે, ને સારા સારા લોકો એમાં હોય. એટલે પછી બહુ વાંધો નહોતો આવ્યો. ને પછી તો મને જિલ્લા કાર્યવાહની જવાબદારી, વિભાગ વ્યવસ્થા પ્રમુખની જવાબદારી મળી હતી. મેં પ્રવાસ ઘણા કર્યા ગુજરાતમાં, આપણા ખાસ કરીને મારો જે કંઈ કાર્યક્ષેત્ર છે ઉના વધારે રહ્યું. ઉનાના બધા ગામડા, કોડીનારના લગભગ ગામડા, રામ રામ યાત્રા રથયાત્રા વખતે બધા
હલો,
સાહેબને, ગુરુજીને તમારે મળવાનું થયું છે?
ગામમાં હું ગયો હતો. અહીંયા રામ જાનકીની ઓલી રથયાત્રા આવી હતી પહેલી વખત.
એમનો સ્વભાવ
હા હા,
પછી બીજી વખત દેવીસિંહ હતા.
એ ઓગણીસો નેવુંમાં નેવુંમાં નેવુંમાં
દેવીસિંહભાઈ દેવીસિંહ છે ને એ તો ઓલામાં ગયા હતા, આપણે
કરશે.
કાર સેવામાં ઓગણીસો બાણુંમાં છ છ ડિસેમ્બર.
સાચો ઢંઢો ને, હા ત્યારે ગયા હતા એ. હા હા, એટલે દેવીસિંહ
કારસો હું ગયો હતો, અમે ગયો હતો.
તમે તમે
એમ
તમે જ
ત્યાં જે કાંઈ કર્યું
તો કેમ તમારું નામ લેતા નથી કોઈ?
ના ભલે ન લે.
એમાં ડૉક્ટર સાહેબ અને ગુરુજી આ બંનેના જીવન બાબતે તમારું શું એમાં અનુભવ?
તમારે મળવાનું થયું હતું?
એ નમસ્કાર, કઈ બાજુ છો?
પછી તમારે એને પ્રત્યક્ષ મળવાનું પણ થયું હતું ખરું આમાંથી ડૉક્ટર સાહેબને કે ગુરુજીને?
અચ્છા, હા, છોકરા છોકરા પાસે મોબાઈલ આવી ગયો લાગે.
હું કયો,
ડૉક્ટર સાહેબ કે ગુરુજી
હા, વિડીયો કોલ, ઓલા વિડીયો કોલિંગ આવ્યું હતું બે વખત, એટલે
હા
બંનેમાંથી કોઈને તમારે મળવાનું થયું છે ખરું?
રિંગ થઈ ગઈ હતી. મેં પછી ઉપાડ્યો ને સામે હોલ નહોતી રહ્યો, પણ જવાબ નતો આવ્યો.
ડૉક્ટર સાહેબ તો વયા ગયા હતા.
બરોબર,
મારો જન્મ એકતાલીસમાં અને એનો,
એ એ કઈ કામ નહોતું ને?
ઓગણચાલીસમાં વયા ગયા હતા.
હા,
એ હાજી.
એટલે ગુરુજી તો અનેક વખત પણ વાંચ્યું. એટલે જ વાત છે, ગુરુજી છે ને, ગુરુજી તો પેલા કે એટલી બધી આપણે સંઘના લોકો છે ને, એ તમને કહું કે આશ્ચર્ય થશે કે સંઘના લોકો પ્રચારકમાં નીકળતા ને તો કોઈ એના જાણીતા નહોતા કે ભાઈ હાલો આજે વિજયભાઈને ઘરે જમવાનું છે, આજે આને જમવાનું છે.
હમ
એ ક્યારેક ક્યારેક દાળિયા ખાઈને, ક્યારેક લોટ ગોળી પાણીમાં ને પીને સૂઈ રહેતા. ગોપાલભાઈ જેવા બીએસસી થયેલા ઉનામાં નદી કાંઠે સૂઈ રહેતા. ત્યાં રસિકભાઈ, હા આપણા ગણાત્રા
ગોપાલ ગણાત્રા.
જેતપુર,
રસિકભાઈ આચાર્ય હતા ને, લાલ ટોપીવાળા,
ઉના ઉના.
હા,
એ સંઘના વિરોધી. એણે કીધું કે આ જાસૂસ આવ્યો છે. ગોપાલભાઈની પર ઓલું પણ કર્યું. પછી તો ભાનુભાઈની વકીલ પણ શાખામાં આવ્યા અને બધું થયું, પણ આવું બધું.
એટલે તમારે આ અનુભવ પ્રમાણે
એટલે ગુરુજીનો તો એટલે જ મેં મેં તમને કીધું ને, મેં તમને હું બધાને કહું ફરીથી આજે વિજયભાઈને કીધું હતું
સાંભળો,
હમ
કે આપણા જયેન્દ્રભાઈ શાહ છે ને, એ એને વર્ગ ભલે નથી કર્યા, પણ સંઘની હારે એકદમ આત્મીયતાથી જોડાઈ ગયા. એ મુંબઈ ગયા તો મુંબઈ પણ સંઘ ચાલકની જવાબદારી મળી. એક વખત એક પ્રચારક આવ્યા. એ પ્રચારકને ખબર હતી કે આ સંઘ જયેન્દ્રભાઈ છે એ સંઘના ગીત બહુ સરસ ગાય છે, એટલે એણે કીધું કે પરમ ગુરુ પરમ પૂજ્ય ગુરુજીનું ગીત ગાઓ.
હમ
જયેન્દ્રભાઈ ગાયું, એક વખત ગાયું તો હજી ગાઓ, બીજી વખત ગાયું, ગાઓ, છ વખત ગવરાયું, છ વખત. એટલે મેં વિજયભાઈ આવ્યા હતા ને ત્યારે બધાને ગીત ગવરાયું કે ગુરુજીની પ્રતિભા કેવી હતી. ગુરુજી તો ઘણી વખત સપનામાં આવે. ડૉક્ટર ડૉક્ટર હેડગેવાર સપનામાં આવ્યા, આમ મળ્યો નથી. આપણે હોની શેરીમાં એક કારેલી હતું, એ કારેલીમાં એનો અગાસીમાં એક રૂમ હતો, અગાસીની બાજુમાં. એ અગાસીમાં જ અહીંથી આમ જવું હોય ને તો આમ નમીને જવું પડતો, નાનો હતો. તો ડૉક્ટર સાહેબે મારે ખંભે હાથ મૂકી ને હું ને ડૉક્ટર સાહેબ અગાસીમાં આવ્યા ને મારી હારે મરાઠીમાં વાત કરી. એ એ ડૉક્ટર સાહેબને મુલાકાત.
સપનામાં.
બાકી બાકી તો ગુરુજી તો અનેક વાર, એટલે ગુરુજી બૌદ્ધિક હોય ને, બૌદ્ધિક છૂટે તો ગુરુજી બધાની હારે હાલ વાતો કરતાં કરતાં તમે કેમ બધા આપણે બધા કેમ નીકળ્યા એમ તમારા બધાની જેમ જ નીકળે, બધાની હારે વાતો કરે, ચાલતા ચાલતા નીકળે, સરસમ ચાલક.
વર્તમાન અત્યારના કાર્યકર્તા કે સ્વયંસેવકોએ આ સંઘની બાબતોમાં પોતાના વ્યવહારો કયા પ્રકારે બજાવવા જોઈએ અથવા તો કેવું કામ કરવું જોઈએ?
પહેલાં તો ઘરમાંય સંઘર્ષ થતો, ઘરમાં સંઘનું કામ બહુ અઘરું હતું.
આજ.
મને હું તાલુકામાં ગયો જ ને મને ખ્યાલ છે, પ્રાસલીમાં સંઘનું કામ ઉત્સવ ઉત્સવ પૂરો થાય પછી બધા હોય હોય કરતા નીકળે. મિથ્યાજમાં મિથ્યાજમાં પણ બધું મિથ્યાજ, આલીદર, હરમડિયા, હરમડિયામાં તો સારખાનું કામ થવા જ દઈ નહીં, ત્યાં ખાલીદારી હતા. પણ બધા તાલુકાના ડોળાસા તો ડોળા સામે હું ને પ્રવીણભાઈ જતા તો રાત્રે સાંજે શાખા લગાડતા, મોડું થઈ જાય બધાને મળવામાં ને. તો એક વખત કંઈ વાહન મળે નહીં ત્યારે આટલી બધી સગવડ નથી, તો પ્રવીણભાઈએ કીધું કે હાલવા માંડવું છે ડોળા ડોળા સાથે કોડીનાર. મેં કીધું હાલો. તો સંઘનો હદીઓ પણ અહીંથી લઈ જતો, ધ્વજદંડ છે ને એ અહીંથી લઈ જતા. અને એ અમે આવ્યા એકાદ કિલોમીટર આવ્યા હશે, પણ ટ્રક આવ્યો, ટ્રકને હાથ ઊંચો કરીને ઊભો રહ્યો.
એ એમાં આવ્યા પછી, નકર અમે તો હાલીને ડોળા સાથે આવતા હતા. સંઘની શાખા બધામાં લગાડતા. ઉના ગયા હતા તો ઉના નાગસરી કે ક્યાંક ગયા હતા, તો ત્યારી વખતે કપાસની સિઝન હતી, તો કંઈ વાહન મળે નહીં, તો એ કપાસના ભર ઉપર કપાસના ભર ઉપર આમ હોઈને હું અમે કાર્યકર્તા ત્યાંથી નીકળ્યા હતા.
વિશાલ ક્યાં છો? મારી ઓફિસે મારી થેલીવાળી છે ને રામપુરાની,
એ એવી શાખા અઘરી હતી.
એ તાત્કાલિક અહીં કિરણ મોલમાં મૂકી જતો હું આ
ત્યારે કોઈક એક બે સૈનિકો એમાં હતા, એ અમે ગીત બોલ્યા ને એને લાગ્યું કે આ લોકો કંઈક કોઈક નગર, એટલે એણે પૂછ્યું કોણ છે તમે ને કઈ રીતે વાત છે.
ગાયત્રી
પછી એને સંઘનો પરિચય આપ્યો. પણ અમે એ રીતે પ્રવાસ કર્યો છે કે સંઘ કોઈ દિવસ એટલા ભાર ઉપર કેટલો ઊંચો હોય કપાસનો ભાર, તો એમાં પણ પ્રવાસ કર્યો.
છે તો આવી મૂકી જાય.
એટલે સંઘનું કામ બહુ અઘરું હતું, અટાણે જ બહુ સહેલું છે ને સંઘનો પરિચય પણ થઈ ગયો છે. આ જાદવ સાહેબની વાત કરું, સંઘના સ્વયંસેવકોને સાચવવા કેટલા અઘરા પડે. જાદવ સાહેબ છે ને શાખામાં આવતા, જાદવ સાહેબને જેમાં ભાઈના ભાઈ તો કાચથી આવતા, કાચથી પ્રભાત શાખામાં, એટલે અઢાર કિલોમીટર કાપીને આવતા. જાદવ સાહેબ આવતા ને તો સંખ્યા કેટલી હોય, ત્રણ ચાર પાંચ સંખ્યા. મને બીક લાગે કે જાદવ સાહેબ સંઘનું મોટું કામ નામ જોઈ જે શાખામાં આવતા હતા ને પછી એને એમ થાય કે હવે આમાં હું બજાવું, ચાર લોકો આવે ને હું, પણ જાદવ સાહેબ સંઘને સમજ્યા. જાદવ સાહેબે સંઘના ગીતો સાંભળ્યા, જાદવ સાહેબે સંઘના બૌદ્ધિકો વાંચ્યા, જાદવ સાહેબે અમૃત શ્લોક વાંચ્યા. જાદવ સાહેબના મનમાં જાદવ સાહેબે ફટાફટ બધા એક ને બે વર્ષ ને ત્રણ વર્ષ કરી નાખ્યા. સતત કાર્યક્રમમાં રહ્યા. જ્યારથી જવાબદારી મળે ને આજ સુધી કોઈ દી રવિવારે જાદવ સાહેબ ઘરે ન હોય આવા કાર્યકર્તામાં. પણ સંઘનું કામ અત્યારે બહુ સરળ છે ને જરૂરી પણ છે. આ રાષ્ટ્રમાં હજી જોખમ એક આવી ગયું છે, જોખમ આવી ગયું છે, બહુમતી લઘુમતીનું જોખમ. એ એનો રસ્તો કેમ કાઢશો એ આપણા બહુ બહુ કંપી જાય એવું છે. પણ ઉપરવાળા ઉપર વિશ્વાસ છે, ઉપરવાળા ઉપર વિશ્વાસ છે. આઠસો વર્ષ રાજ કર્યું એણે, આઠસો વર્ષ મુસલમાનોએ, પણ એટલે આપણા આપણા લોકોને કંઈ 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 નથી. એટલે ભગવાન કંઈક રસ્તો તો કાઢશે, પણ આપણી પણ જવાબદારી મોટી આવશે ભવિષ્યમાં, આપણા નહીં તો આપણા સંતાનની. પણ આપણા સંતાનને આમાં જોડેલા રાખવા, એને આત્મીયતા થાય એવું રાખવું. એટલે એના મનમાં મેં મને અફસોસ થતો, હું ઘણા લોકોને કહું કે ભાઈ તમારા પરિવારમાંથી કોઈ શાખામાં આવે?
શાખાનું કામ વધારવા માટે અત્યારના કઈ આયોજન છે?
બહુ મોટે ભાગે ન આવે, તો આપણા પરિવારમાંથી શાખામાં આવે ને વિજયભાઈએ કીધું એમ બધાને બાલ ભારતીના પુસ્તકોને બધું આપો, એટલું બસ મારી બસ વધારે આ ગીત બોલાવ્યું. જેલમાં પેરુમલજીની એક સિંધી નાનક રામ કરીને માસ્તર સ્વયંસેવક હતા, સિંધી હતા.
હા,
એટલે એટલે મેં એને કીધું કે આજે હું રાતે ભજન બોલીએ ને કે આજે સિંધી બોલાવી, સિંધી ભજન, તો નાનક રામ તો ખુશ થઈ ગયા. એટલે મેં પછી પ્રવીણ કાકા શું કે, પ્રવીણ કાકા તબલા વગાડતા હતા, એ કે તમે બોલવામાં સિંધી ને હું વગાડવામાં સિંધી.
કૃષ્ણ હલંદો આ
પ્રવીણ કાકા કહે કે તમે બોલવામાં સિંધી ને હું વગાડવામાં સિંધી. એટલે
એ કયું ગાતા? કૃષ્ણ હલંદો આ કડંદો આ રહી વڃ રાત ગોકુલ મેં નહીં માધવ, એ ગાતા અંબાપા. ને જ્યારે દિલીપભાઈ આવે ને ત્યારે અંબુ પણ યાદી કરે કે આપણે જેલમાં સાથે હતા. એ વાર્તા કરે હો. દિલીપભાઈ એમ કહે કે આપણે સાથે હતા જેલમાં.
એટલે ના પછી બોલાયું કિશન કુડંદો આવું હલંદો આ રહી વંજો રાત ગોકુલ મેં, રહી વંજો રાત ગોકુલ.
હા, ચાલ ધક્કો થયો, ફાયદો થયો. ઓ એ વરાળી બરાડી ગાતી ને.
હિન્દી ગીત છે, સિંધી ભજન.
હા.
તો બધા ખુશ થઈ ગયા નાનક રામને બધા. ગાંધી અત્યારથી વીસ વર્ષ પાછળ રેડી ગયો, નકર આજે સંઘની સ્થિતિ જુદી હોત. સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના વડાપ્રધાન હોત. સરદાર વલ્લભભાઈ પટેલની તરફેણમાં બધા જ એના કોંગ્રેસના બધા હતા, પણ ગાંધીજીએ કીધું કે નહીં, નહેરુને. નહેરુભાઈ નહેરુને ખબર હતી. એનું ઉદાહરણ પછી આ કટોકટી આવીને ત્યારે સરકાર જોખમમાં આવી ગઈ, તો ઇન્દિરાજીએ વડ મોરારજીભાઈને બોલાવ્યા કે અમે તમને ટેકો આપીએ, પણ આ જનસંઘવાળાને હટાવી દો. તો કે જનસંઘ ક્યાં છે હવે? જનસંઘ તો જનતા પાર્ટી તો બળી ગયો છે. તો કે નહીં, એ છે હજી. તમે તો મોરારજીભાઈ માન્યા નહીં કે ભાઈ એને એનાથી અમે અલગ ન પડીએ, અમારે યારે એ પોતાનું પક્ષને ભેળ ભૂલ કરી નામ બદલીને અમારે આ રહી જાય, એટલે એ ન મળ્યા. એમ એને ખબર હતી બધાને કે આ સંઘ છે અને સંઘમાંથી પરમ પૂજ્ય ગુરુજી વગેરેની પ્રેરણાથી જે રાજકીય પક્ષ સ્થપાયો છે એમાં સંઘને જ આને કાબૂમાં રાખ્યા તો જ કામ લાગશે. એટલે બધું આ બધું પ્રયત્નો થયા. જનસંઘની સ્થાપના કરી, એમાં પણ એક કોઈને ખબર હોય કે ન હોય, કાશ્મીરમાં એમને એમ જવાનું નથી થયું, બલિદાન આપવું પડ્યું છે. શ્યામાપ્રસાદ મુખર્જી એ નહેરુના પ્રધાનમંડળમાં હતા, પછી જુદા પડ્યા. તો આ નહેરુનો જ્યાં ત્રણસો સિત્તેરમી કલમ હતી એ કે હું તોડીને કાશ્મીરમાં જઈશ. ગયા ગયા એ જેલમાં પૂર્યા ને જેલમાં એનું શેખ અબ્દુલ્લા હતા, શંકાસ્પદ મૃત્યુ થયું. એ બલિદાન પેલું પછી નકર ત્યાં સુધી તમારે કાશ્મીર જવું હોય ને ત્યાં સુધી પરમિટ લેવી પડતી હતી, પરમિટ લેવી પડતી હતી.
હમ
જુદું
એ
શ્યામા પ્રસાદ મુખર્જી તો ઓગણીસો ને બાવનની અંદર પછી અહીંયા જનસંઘની સ્થાપના એની પોતે કરીને, પેલા એ મજદૂર સંઘની સ્થાપના પણ અહીંયા કરી.
હા હા એ હા એ એ હતા ને શ્યામાપ્રસાદ મુખર્જી.
શ્યામા પ્રસાદ મુખર્જી ઓગણીસો ને બાવનમાં જનસંઘની સ્થાપના કરી.
બાવનમાં
હા, એમાં પરંતુ ગુરુજીએ મોકલા, દીનદયાળજીને મોકલા, અટલજીને મોકલા, પણ બલિદાન આપ્યું.
હા, અને હા, એટલે પંડિત
પછી પછી આ પરમિટની બંધ કરી ને પછી જવાની છૂટ મળી.
હમ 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 ઓગણીસો ને બાવનમાં જનસંઘની સ્થાપના એના એના ઓલા નીચે કરી, નેજા નીચે કરવામાં આવી.
એ નમન માધવ ચરણ મેં, સતન મન માધવ ચરણ મેં,
સતન મન માધવ ચરણ મે, સતન મન માધવ ચરણ મે.
સતન મન માધવ ચરણ મેં, સતન મન માધવ ચરણ મેં.
સતત નમન માધવ ચરણ મે, સતત ચરણ માધવ ચરણ મે. સતન મન માધવ ચરણ મે.
સતન મન.
વાહ વાહ વાહ.
બધા બહુ આમ ભાઈ બોયલા કરવાનું મને જ એવું થયું. આ બધા રમેશભાઈ આવી ગયા હતું, તમને બહુ યાદ કરું, તમને યાદ કરું એટલે પેરોમલજીને યાદ કરું.
હા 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 હું તો હા હા મને તમે ઘાટલોડને મિત્યાજની જવાબદારી સોંપી હતી મને અઠ્ઠોતેરમાં.
પેરોમલજી હું તો બાપુજી આખો પંચ્યાસી વર્ષનો ત્યાં ત્યાં સુધી શાખામાં આવતા, શાખામાં એ આમ વ્યક્ત ન કરી શકે, પણ ભાવ એટલો બધો, બહુ ભાવ નહીં, બધી સિંચરીને બધી વાતો કરતા.
હા, તમે આવતા ને ઘરે આવ્યો હતા બે ત્રણ વખત. તમે મને ઘાટલોડને મિત્યાજની જવાબદારી સોંપી હતી શાખાની, ઘાટ ઘાટલોડને મિત્યાજની ઇઠ્ઠોતેરમાં ને એંસીમાં શાખા, હું સાપ્તાહિક શાખા લગાવવા જતો રવિવારે ઘાટલોડ ને મિત્યાજ.
હા, હે હા,
એંસીની વાતો ઇઠ્ઠોતેરમાં કટોકટી પૂરી થઈ જવાબદારી અમુભાઈ સોંપી હતી મને.
આત્મીયતા પરિવાર જેવી થઈ જાય. સંઘ એટલા માટે સંઘ પરિવાર કહેવાય. હું તમને એક નાનું ઉદાહરણ આપી દઉં, તમારે મોડું થતું હોય તો.